લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને ઉજાગર કરતા ભારત પર્વ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી એકતાનગર ખાતે થઈ. આ પ્રસંગે ઉત્તરાખંડના પ્રવાસન અને જાહેર બાંધકામ મંત્રી શ્રી સતપાલ મહારાજ, GUJARAT સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તથા વન, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાખંડના મંત્રી શ્રી સતપાલ મહારાજે જણાવ્યું હતું કે સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા ભારત પર્વમાં દેશના વિવિધ રાજ્યોમાંથી આગંતુકો એકતાનો મહોત્સવ ઉજવી રહ્યા છે. વડાપ્રધાનના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા સરકારશ્રી સતત પ્રયત્નશીલ છે. તેમણે સ્થાનિકોને રોજગારના નવા અવસર મળી રહે તે દિશામાં પણ રાજ્ય સરકારના પ્રયાસોની ચર્ચા કરી હતી. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સોળથી ઉજવાતા ભારત પર્વને આ વર્ષે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વિશિષ્ટ સ્વરૂપ અપાયું છે. વડાપ્રધાનના એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર કરવા અનેક વિકાસ કાર્ય યોજનાઓ અમલમાં છે. વન અને પર્યાવરણ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે પંદરમી નવેમ્બર સુધી ચાલનારા ભારત પર્વમાં દેશભરના લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ નિર્મિત સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક બની ગયું છે.
आज स्टैच्यू ऑफ यूनिटी के देखने का मौका मिला और अवलोकन करने का मौका मिला। राष्ट्रीय एकता दिवस तथा लौह पुरुष सरदार वल्लभ भाई पटेल जी की एक सौ पचासवीं जयंती और भगवान बिरसा मुंडा जी के भी जयंती के अवसर पर आज मुझे यहाँ आपके बीच में आने का सौभाग्य मिला। बहुत बहुत धन्यवाद। सरदार पटेल जी ने पूरे देश को एक किया। एक पाँच सौ साठ स्टेट्स जो थी, छोटी बड़ी स्टेटों को विलय करके और पूरे देश को खड़ा किया। आज उनके चरणों में हमें श्रद्धा सुमन अर्पित करने का सौभाग्य मिला है। उसके साथ साथ ये पाँच नवंबर है और पाँच नवंबर आज सुपर मून है, तो सुपर मून में पूरे चंद्रमा की विशालता, पूरे चंद्रमाओं की कला आपको देखने को मिलेगी, जो यहाँ पर सरदार पटेल जी के व्यक्तित्व के साथ मेल खाती है। तो GUJARAT का और हमारे उत्तराखंड का बहुत पुराना संबंध है। आप भी चार धाम यात्रा करने आते हैं, आपका हम अभिनंदन और स्वागत करते हैं। चार धाम यात्रा, हेमकुंड साहब की यात्रा करने के लिए और गंगा में स्नान करने के लिए आप लोग वहाँ आते हैं। मैं प्रधानमंत्री जी को बहुत बहुत धन्यवाद दूंगा, जिन्होंने ये उपहार देश को दिया और हमें दिखाया कि सरदार पटेल का कितना बड़ा व्यक्तित्व था। आज हमें देखने का मौका मिला कि जो कल्पना सरदार पटेल के हृदय में थी, उसी हृदय की गैलरी से आज उनका नज़ारा, पूरे बांध का नज़ारा देखने को मिला। जो पानी, जो आज ये जो जल है, ये कितनी भूमि को सिंचन कर रहा है, ये नज़ारा देखने को मिला। तो देश सिंचित हो रहा है, देश आगे बढ़ रहा है, एकता के साथ आगे बढ़ रहा है और हमें सब मिल करके देश को विश्व गुरु बनाना है। उसके लिए हमें यहाँ से संकल्प लेना चाहिए। आज इस धरती पर आके उसी संकल्प को हम दोहराते हैं कि MODI जी का साथ देके हम देश को फिर से विश्व का गुरु बनाएंगे। बहुत बहुत धन्यवाद।
ભારત પર્વ બે હજાર સોળથી મનાવાય છે, પરંતુ આ વખતનો ભારત પર્વ એક વિશિષ્ટ છે એટલા માટે કે આપણા દેશના અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ છે અને એકતા નગરમાં મોદીજીએ જે સમગ્ર ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે એક આહ્વાન આપ્યું છે, એ આહ્વાનને પૂર્ણ કરવા માટેની સંપૂર્ણ તૈયારીઓ આપણને લાગે છે કે થઈ ચૂકી છે. અને ભારત અને ખાસ કરીને GUJARAT જે રીતે ટુરિઝમ, ઉદ્યોગ, ખેતીવાડી અને અનેક ક્ષેત્રોમાં આગળ વધી રહ્યું છે. આપણો ભારત દેશ એક વિવિધતામાં એકતા કહી શકાય. જુદા જુદા રાજ્યો, જુદા જુદી ભાષા, જુદા જુદા પ્રાંત, જુદા જુદા ધર્મો, છતાં પણ ભારતને એક શ્રેષ્ઠ ભારત તરીકે બનાવવાના આપણા મોદીજીના જે પ્રયત્નો છે એમાં સમગ્ર ભારત એક થઈને આગળ વધી રહ્યું છે એવું ચોક્કસ લાગે છે. આજે ઉત્તરાખંડના ટુરિઝમ મિનિસ્ટર શ્રી સાહેબ પણ આપણી વચ્ચે છે અને એમણે પણ સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ આપી છે.
જે સરદાર સરોવર ડેમની સરદાર સાહેબે કલ્પના કરી હતી, એ ડેમને સાકાર કરવાનું શ્રેય અને યશ છે એ યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. અને આ ડેમ છે એ આજે દેશનો સૌથી મોટામાં મોટો ડેમ બની ચૂક્યો છે. જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સાહેબની મૂર્તિ, એ વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ, જેની કલ્પના પણ નરેન્દ્રભાઈએ કરી હતી અને સાકાર પણ નરેન્દ્રભાઈએ કરી, એ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ડેમ આજે અમે ઉત્તરાખંડના પ્રવાસન મંત્રી સતપાલ મહારાજજી અને અમારા સિનિયર મંત્રી કનુભાઈ દેસાઈની સાથે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ જોયું અને બીજા આકર્ષણો પણ જોયા. અને જે ભારત એકતા પર્વ ઉજવાય છે એ પર્વની અંદર આજે અમે ભાગ લેવાના છીએ. જે વિસ્તાર એક સમયે વેરાન હતો, એ એક વ્યક્તિનું, એક નેતાનું, એક મુખ્યમંત્રીનું અને એક વડાપ્રધાનનું જે વિઝન છે એ કેટલી બધો બદલાવ લઈ આવી શકે છે. એ બદલાવની નિશાની સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ છે અને આ નવા ભારતના નવા લેન્ડમાર્ક છે અને એનું ગૌરવ દરેક ભારતવાસીઓને છે. આજે દુનિયા આખીનું આકર્ષણ આ સેન્ટર બની ચૂક્યું છે અને એકતા દિવસ અને ભારત વિકાસ પર્વ છે ઉજવાય છે, એમાં ભાગ લેવામાં ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.